નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
રાષ્ટ્રીય પર્વ ગણતંત્ર દિનની ઉજવણી જૈન સોશિયલ ગ્રુપ ગાંધીનગર દ્વારા સરકારી પ્રાથમિક શાળા સેક્ટર 29 1ના ભૂલકાઓ સાથે ઉજવવામાં આવ્યું. રંગબેરંગી વેશભૂષા સાથે ઉત્સાહથી ભરેલા બાળકોએ ભારત માતાના જયનાદ અને ઝંડા ગીતથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. શાળામાં અભ્યાસ કરીને અત્યારે ઉચ્ચતર અભ્યાસ કરી રહેલી ભૂતપૂર્વ વિદ્યાર્થીની દ્વારા રાષ્ટ્રધ્વજ પહેરાવવામાં આવ્યો હતો. રાષ્ટ્રગાન બાદ સલામી આપી ભારતમાતા જયઘોષ સાથે સહુ સાંસ્કૃતિક કાર્યક્રમને માણવા શિસ્તબદ્ધ રીતે પ્રાર્થના ખંડમાં ગોઠવાઈ ગયા. મહેમાનોનું સ્વાગત અને અભિવાદન શાળાના બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ welcome કાર્ડથી કરવામાં આવ્યું. બાળકો દ્વારા વિવિધ પ્રાંત અને ભાષાને રજૂ કરતી વેશભૂષા સાથે નૃત્ય રજૂ કરી તેમની કલાનો સુંદર પરિચય આપ્યો. આ ખાસ પ્રસંગે ગ્રુપ દ્વારા એક 43 ઇંચનું સ્માર્ટ ટીવી ભેટ આપવામાં આવ્યું હતું. ગ્રુપ પ્રેસિડેન્ટ શ્રી હિતેન્દ્ર શાહે ઉદ્બોધન કર્યું હતું. શાળાના આચાર્ય શ્રીમતી વિભૂતિબહેને ગ્રુપનો આભાર માન્યો હતો. ગાંધીનગર રાંદેસણ મુકામે ઉર્જાનગર બંગલોઝ 2 ખાતે ભારત દેશના 77માં પ્રજાસત્તાક દિવસે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સફાઈ કામદાર, સફાઈ કામદાર મુકાદમ, sanitary supervisor, sanitary inspector, sub sanitary inspector વગેરેને ફૂલ, મોમેન્ટો અને સર્ટિફિકેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં દેશભક્ત નાગરિકો હાજર રહ્યા હતા. આજરોજ 77માં પ્રજાસત્તાક દિન 2026 જાન્યુઆરીના રોજ સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યામંદિર દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું. તેમાં શાળાના કોઓર્ડિનેટર શ્રી નટુભાઈ લાડાણી, આચાર્ય શ્રી, વાલીશ્રીઓ તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનોએ ઉત્સાહભેર ભાગ લઈ સાચા અર્થમાં રાષ્ટ્રીય દિનની ઉજવણી કરી, જેમાં કોઓર્ડિનેટર શ્રી દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું. આજરોજ શ્રી એમ એચ વિદ્યામંદિર ડભોડામાં 77માં પ્રજાસત્તાક દિન પ્રસંગે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે શ્રી કેળવણી મંડળ ડભોડાના મંત્રી શ્રી હિંમતસિંહ પરમાર, ઉપપ્રમુખ શ્રી મહોબતસિંહ સોલંકી તેમજ શ્રી કેળવણી મંડળના સૌ સભ્યો અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા થયેલા રમતવીરોના પ્રોત્સાહક ઇનામ વિતરણ કાર્યક્રમ તેમજ શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. ગાંધીનગર ખાતે આજે સ્વાગત એફોર્ડ સોસાયટીમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધ્વજવંદન અને સલામી આપવામાં આવી હતી. આ ઉપરાંત બાળકો માટે ચિત્ર સ્પર્ધા અને સંગીત ખુરશી જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું.
વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ, સરગાસણ, ગાંધીનગર દ્વારા 77માં પ્રજાસત્તાક દિવસની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદનથી કરવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રગાન અને ઝંડા ગીત રજૂ કરવામાં આવ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેજીથી ધોરણ 11 સુધીના બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ગીત, નૃત્ય, વિવિધ વેશભૂષા અને પરેડ બેન્ડની સુંદર રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ટ્રસ્ટીઓ, શિક્ષકો, મિત્રો, વિદ્યાર્થીઓ અને વાલીઓએ સહભાગી ખૂબ જહેમત ઉઠાવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય શ્રી જયાબેન ધીરમલાનીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી સંચાલિત સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર ગાંધીનગરને આજરોજ માણસા મુકામે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા ગાંધીનગર જિલ્લાની શ્રેષ્ઠ શાળા તરીકે પસંદ થતા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા શાળાના આચાર્ય શ્રી ભાવેશકુમાર જાનીને શાળા વિકાસ માટે 1 લાખ રૂપિયાનો ચેક અને સન્માનપત્ર અર્પણ કરી સન્માનિત કરવામાં આવતા સર્વ વિદ્યાલય કેળવણી મંડળ તથા શાળા પરિવાર ગૌરવની લાગણી અનુભવે છે. કમાન્ડન્ટ જનરલ શ્રી, હોમગાર્ડ્સ, ગુજરાત રાજ્ય, અમદાવાદના 23 જાન્યુઆરી 2026 મુજબ 26મી જાન્યુઆરી 2026ના પ્રજાસત્તાક દિનની ઉજવણી પ્રસંગે હોમગાર્ડ્સ ભવન, અમદાવાદના પરેડ ગ્રાઉન્ડ ખાતે મેજર ડાયરેક્ટર સિવિલ ડિફેન્સ અને કમાન્ડન્ટ જનરલ શ્રી પિયુષ પટેલ એપ્સ દ્વારા મુખ્યમંત્રીશ્રીના ચંદ્રકો એનાયત કરવામાં આવેલ, જેમાં ગાંધીનગર જિલ્લાના 10 અધિકારીશ્રીઓને ચંદ્રક જાહેર થતા સમગ્ર જિલ્લા કચેરી સ્ટાફ અને સ્ટાફ ઓફિસરો તથા ગાંધીનગર જિલ્લાના હેડ ક્લાર્ક તેમજ સબ ઇન્સ્ટ્રક્ટર અને વિવિધ યુનિટોના અધિકારીશ્રીઓ અને હોમગાર્ડ્સ દળમાં ઉત્સાહની લાગણી પ્રવર્તેલ છે. હોમગાર્ડ્સ સભ્યો, અધિકારીઓ દ્વારા તેઓનું સન્માન કરી અભિનંદન પાઠવવામાં આવ્યા. તેમજ જિલ્લા કચેરી દ્વારા ડોક્ટર જીવરાજ મહેતા ભવન ખાતે જિલ્લા કમાન્ડન્ટ શ્રી વીઆર પ્રજાપતિના હસ્તે રાષ્ટ્રીય ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. તેમાં હોમગાર્ડ્સ સભ્યો વિશાળ સંખ્યામાં હાજર રહેલ હતા. તેમજ શ્રી CM Parmar, second in command, નિવૃત્ત, તેમજ શ્રી વીજી પ્રજાપતિ, નિવૃત્ત અધિકારી હાજર રહેલ હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ગાંધીનગર યુનિટના ઓફિસર કમાન્ડિંગ શ્રી દિલીપસિંહ ચાવડા દ્વારા કરવામાં આવેલ હતું અને કાર્યક્રમનું સંચાલન શ્રી અલ્પેશભાઈ રાઠોડ, સિનિયર પ્લાટૂન કમાન્ડર, ગાંધીનગર દ્વારા કરવામાં આવેલ હતું.
જેસીઆઈ દહેગામ સંસ્થા દ્વારા સમાજહિત અને શિક્ષણના વિકાસને ધ્યાનમાં રાખીને રામાજીના છાપરા સ્થિત શાળામાં એક પ્રેરણાદાયી તથા ઉપયોગી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જેસીઆઈ દહેગામના પ્રમુખ જેસી સંકેતભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક સંપન્ન થયો. કાર્યક્રમના આયોજન અને સંચાલન માટે પ્રોજેક્ટ ચેરમેન જેસી સંગીતાબેન, જેસી નીતિનભાઈ, લેડી જેસી ચેરમેન જેસી ગુંજા સોની તથા જેસી શ્વેતા શર્માએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે રામાજીના છાપરા શાળાના આચાર્ય શ્રી મોદી ભાગ્યેનભાઈ તથા શાળાના તમામ શિક્ષકોએ અવિરત મહેનત અને સહકાર આપ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને જીવનમાં શિક્ષણનું મહત્વ, સકારાત્મક વિચારસરણી, શિસ્ત અને આત્મવિશ્વાસ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. અંતે જેસીઆઈ દહેગામ દ્વારા શાળા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને ભવિષ્યમાં પણ આવા સમાજોપયોગી કાર્યક્રમો યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.